યોજાઈ હતી. હર ઘર તિરંગા યાત્રા અંગે ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયાનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે.
હર ઘર તિરંગા યાત્રાને લઈ bjp દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. હર ઘર તિરંગા અંતર્ગત ગુજરાતમાં થનાર કાર્યક્રમને લઈ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયાએ પ્રેસ કોન્ફરન્સ યોજી નિવેદન આપ્યું કે રાજ્યમાં ઘર ઘર તિરંગા યાત્રા યોજાશે. દર વર્ષે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી તિરંગા સન્માન થયું હતું. તિરંગા પ્રજાને જોડવા માટેનું વ્યાપક અભિયાન થશે. ગોરધન ઝડફિયાએ વધુમાં જણાવ્યું કે સરકાર અને ભાજપ મળીને 50 લાખ ધ્વજ વિતરણ કરવામાં આવશે, જેનું હાલ વિતરણ વ્યવસ્થા કાર્યરત છે. સાથે સાથે દરેક મહાનગરમાં તિરંગા યાત્રા યોજવાની છે. 585 મંડળો અને 4 મહાનગરોમાં તિરંગા યાત્રાનું આયોજન થશે. 10 ઓગસ્ટે rajkot ખાતે રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા દ્વારા તિરંગા યાત્રા યોજાશે, જે પછી 11 ઓગસ્ટે સુરત ખાતે કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ અને મુખ્યમંત્રી bhupendra patel ની હાજરીમાં તિરંગા યાત્રા યોજાશે. 12 ઓગસ્ટે વડોદરામાં તિરંગા યાત્રા યોજાશે. તે પછી 13 ઓગસ્ટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની હાજરીમાં ahmedabadમાં તિરંગા યાત્રા યોજાશે, જેમાં ભાજપના કાર્યકર્તાઓ સહિત નેતાઓ મોટી સંખ્યામાં જોડાશે.
આખો જે કાર્યક્રમ છે એ તિરંગો એ ભારતનો પ્રાણ છે, તિરંગો એ ભારતનું સ્વાભિમાન છે. -50 ડિગ્રી સેન્ટીગ્રેડમાં સેનાના જવાનો એ તિરંગા માટે જાનની બાજી લગાવે છે અને તિરંગાને બચાવવા માટે પોતાની જાન કુરબાન કરે છે. અને એટલા માટે તિરંગા ઉત્સવ એ રાષ્ટ્રીય પર્વ છે, દેશ ભાવનાનું પર્વ છે. અને અમે અપીલ કરીએ છીએ કે આ માત્ર ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ નથી, આ દેશના નાગરિકોનો કાર્યક્રમ છે. અમે તો માત્ર એમાં સહયોગી થવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.